વરાછાની કે.પી.સંઘવી ડાયમંડ કંપની સામે હીરા વેપારીઓના ધરણાના મામલે કેપી સંઘવી દ્વારા બનાવવામાં આવેલ કોર કમિટીએ સર્વે જાહેર કર્યો છે, જેમાં બાર પૈકી આઠ હીરા વેપારીઓને રાહત મળી શકે છે. વરાછાની કે.પી.સંઘવી ડાયમંડ કંપની સામે હીરા વેપારીઓએ ધરણો કર્યા હતા, તે મામલે કેપી સંઘવી દ્વારા બનાવવામાં આવેલ કોર કમિટીએ સર્વે કર્યો છે, જેમાં બાર પૈકી આઠ હીરા વેપારીઓને રાહત મળી શકે છે. આઠ હીરા વેપારીઓનો કોર કમિટીએ સર્વે કર્યો હતો અને આ સર્વેમાં હીરા વેપારીઓની આર્થિક પરિસ્થિતિ નબળી હોવાનું સામે આવ્યું હતું. કાયદાકીય પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ હીરા વેપારીઓ પરના રિટર્ન ચેકના કેસમાં આ અંગે લેવામાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવશે, જ્યારે આઠ જેટલા હીરા વેપારીઓને આનાથી મોટી રાહત મળશે. આઠ હીરા વેપારીઓ અને તેમના પરિવારે કે.પી.સંઘવી ડાયમંડ કંપનીના માલિકનો આભાર માન્યો હતો. અગાઉ પિસ્તાળીસ પૈકી બાવીસ હીરા વેપારીઓને કંપનીએ રાહત આપી છે. કોરોના બાદ આર્થિક નુકસાન જોતા હીરા વેપારીઓએ નાદારી નોંધાવી હતી, જે કારણે હીરા વેપારીઓએ કે.પી.સંઘવી ડાયમંડ કંપની પાસેથી રફની ખરીદી કરી હતી અને તે રફ હીરાના માલનું પેમેન્ટ બાકી હતું.
અલ્પેશ.
અલ્પેશભાઈ, શું જે આ આખી ઘટના હતી અને અત્યારે પરિવારમાં અને ખુશી દેખાડી, કઈ રીતની સમગ્ર ઘટના હતી અને અત્યારે કેવા પ્રકારનું આશ્વાસન?
હવે ઘણા સમયથી આ અમારા ઉપર જે કેસો થયેલા હતા એના છ સાત વર્ષથી અમે જેલ પણ મેં બે વાર ભોગવી, પણ હવે એમાં અમે લોકો કીર્તિભાઈને, કેપી સંઘવીના માલિકને મળ્યા નહીં એવી અમને અમારી ભૂલ દેખાય છે કે એ લોકો કદાચ પહેલાં મળ્યા હોત તો એ લોકો માનવતા એ લોકોની એટલી સારી લાગી કે એ લોકો ત્યારે પણ કદાચ જતું કરે, પણ હવે અત્યારે અત્યારે એવો નિર્ણય લઈ અને અમને એના ઉપર ખૂબ ખૂબ આભાર છે એનો, અને ઘણું સારું લાગી રહ્યું છે.
કઈ રીતની આ મહેનત રંગ લાવી છે તમને શું લાગે?
હવે એ જે ધારાસભ્યો અને દિનેશભાઈ નાવડિયા, મુકેશભાઈ, ઘણા બધા લોકો જે અગ્રણીઓ સમાજના છે, બધાયના તો નામ નથી અત્યારે લેતો હું, પણ એ બધાએ ઘણો મહેનત કરી અને પછી આખી કહેવાય ને ગુથ્થી સુલઝાવી, એના લીધે આ પરિણામ આવ્યું છે કે ભાઈ થોડી ગેરસમજ હતી એ લોકોના હિસાબે, એ લોકોએ પેમેન્ટમાં જમા કરેલું અને અમને એવું હતું કે સમાધાન થઈ ગયેલું, પણ એ લોકોએ એવું કીધું કે અમે સમાધાન પેટે નથી રકમ લીધેલી, અમે છે પેમેન્ટમાં જમા કરેલું. હવે અમે ધંધાના નિયમ પ્રમાણે જે ચૂકવણું થયું એ પ્રમાણે અમે એને એમ માની લીધું કે બધું પતી ગયું ગણાય, પણ હવે એ ગેરસમજ આ લોકોએ મધ્યસ્થી કરી અને દૂર કરી અને અમારી પરિસ્થિતિ જોઈ અને કેપી સંઘવીના માલિકોએ અમારા ઉપર જે દયાભાવ રાખ્યો છે એનાથી અમે આજે બહુ જ ખુશ છીએ.
આપનું
મારું નામ નંદની છે.
શું કહેશો, જે રીતનો નિર્ણય આવ્યો, કેટલા સમય પછી એને કેવું ફીલ થાય?
મને બહુ જ ખુશી ફીલ થાય છે, કેમ કે સાત વર્ષથી હું વાટ જોઈ રહી હતી કે આનું ક્યારે અંત આવશે, આ કેસ ક્યારે સોલ્વ થશે. હું રોજ પપ્પાને પૂછતી કે શું, ક્યાં પહોંચ્યો છે કેસ, કેમ ચાલે છે. અમે એ અલગ અલગ મોટા મોટા માણસોને મળતા, બધા એમને હેલ્પ કરતા, પણ જેમ જેમ બધા લોકો જોડાયા, મોટા મોટા ધારાસભ્યો, દિનેશભાઈ, મુકેશભાઈ, એમને વાત કરી કેપી સંઘવી ના માલિકો સાથે અમે એ વિનંતી કરી કે અમારી પરિસ્થિતિ કેટલી ખરાબ છે. પછી એમને અમને માહિતી મળી કે એ હવે એ સમ અમને સમજે છે, એટલે આ કેસ અમે ધરણા પર બેસેલા પછી આ બધું વાત થઈ, પછી આનો ઉકેલ આવ્યો છે. એટલે હું ખૂબ જ ખુશ છું આજે કે સાત વર્ષ પછી અમને આ દિવસ જોવા મળ્યો.
આપનું નામ?
જયશ્રીબેન છે મારું નામ. અમે જે પહેલાં ખબર નહોતી કે કીર્તિ સાહેબ વિશે કાંઈ પણ એમ કે આ રીતનું છે એમ. અમારી ઉપર જે કેસ કરેલો એમાં અમે એમનો ખૂબ ખૂબ આભાર માનવા માટે અત્યારે આવ્યા છીએ કે અમને અત્યારે માફી મળી, માફી માફી માંગવા માટે આવ્યા છીએ. અમારે પહેલાં સુડતાલીસ લોકો ઉપર કેસ કરેલો, એમાં બાવીસ જણા ઉપર છે કાંઈ જ નહોતું, એને એ માફ કરી દીધા છે. એમાં બાવીસ વ્યક્તિમાંથી અમે અત્યારે આઠ વ્યક્તિ એવા છીએ કે અમારી પાસે કશું છે જ નહીં એમ. અમે અત્યારે ગામડે રહીએ છીએ, અમારા છોકરા હેરાન થાય છે, તો એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમને માફ કરી.
કઈ રીતે આ નિર્ણય આખરે સુખદ આવ્યો છે? કોની કોની મહેનત દેખાય?
જે આ ઘણા લોકો આમાં મહેનતમાં હતા કે બધા ધારાસભ્યોને બધા એના માટે, તો અમે એમનો ખૂબ આભાર માનીએ છીએ. અત્યારે કીર્તિભાઈનો તો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, બસ.
શું કહેશો સાહેબ, આખરી લડત હતી અને એને પરિવારમાં એક ખુશી દેખાઈ રહી છે?
હા, આને લડત ન કહી શકાય. હું તો એ દ્રષ્ટિએ તે જોઈ રહ્યું છે કંપનીનું માનવતાવાદી વલણ, કારણ કે કંપનીએ જે પ્રમાણે મેં આખી સ્ટોરી હિસ્ટરી જાણી તો એની ઉપરથી ચોક્કસ હું કહી શકું કે કંપનીએ જે કંઈ પદ્ધતિ જે કંઈ અપનાવ્યું છે એ કાનૂની રાહ મુજબ અને કાનૂની રીતે જ એ લોકો આગળ વધેલા છે. અને અગાઉ અડતાલીસ કેસો હતા, એમાંથી ઓલરેડી બાવીસ કેસો માનવતાવાદી વલણ અપનાવીને એ લોકોએ પરત ખેંચી લેતા હતા. બીજી સ્પષ્ટતા એ પણ હતી કે મેં અમે ક્યારેય પણ કોઈ પણનું ચૂકવણું લીધું નથી, કોઈ સંસ્થામાં જઈને, કોઈ વડીલોની આગેવાની નીચે. અને આ જે કંઈ અમે બ્રોકર હસ્તકે જે કંઈ વસ્તુ આવી હોય એ અમારે લેણા પેટે અમે જમા કરાયેલી હતી. અને અમારે અગાઉ પણ અડતાલીસ કેસોમાંથી અમે જ્યારે બાવીસ કેસો પરત ખેંચેલા હોય, અમારું પણ આ સર્વે ચાલુ હતું. પણ મને ક્યાંક એવું દેખાઈ રહ્યું છે કે જે લોકોને દેવાના હતા એમનું કંઈક મિસ અન્ડરસ્ટેન્ડિંગના કારણે આ બધી પ્રોસેસ ઊભી થયેલી. એમની જે કાંઈ અગાઉના કેસોથી અમે અભ્યાસ કરતાં એવું દેખાઈ રહ્યું છે કે જો પહેલેથી આ જે વાત છે એ આ લોકો રૂબરૂ જે કંપની સાથે ડાયરેક્ટ વાત કરી હોય તો એટલું બધું ખેંચાત પણ નહીં. પરંતુ હવે એનો પણ અત્યારે સર્વેના રિપોર્ટના આધાર પર અમને દેખાઈ રહ્યું છે કે આવતા દિવસોની અંદર જે રીતના બાવીસ કેસોની અંદર એ લોકો મદદરૂપ થયા એ રીતના આ કેસોની અંદર પણ એ લોકો મદદરૂપ થશે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.